જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? બધા મજા મજા છો? તો અત્યારના વાગી ગયા 9:30 ને હું પણ કામ કરીને ફ્રી થઈ ગઈ છું. તો અમારું જે અમે ઝાડુ ઉપાડ નાખ્યું હતું એને ઓલા જે કાપવા આવ્યા હતા ને માણસો, એ આજે વધવા આવ્યા છે ઝાડવાને. હાલો આપણે જોઈએ કે એ હવે એમાં ભરી જાય છે ઝાડવાને. તો જો એ અમારા જે ઝાડના બળતણ કરી નાખ્યા છે એ હવે ભરી જાય છે. એ લોકો રિક્ષા લઈને આવ્યા છે, એમાં ભરી જાય છે. ગોવિંદ બાપા જે અમારું જે ઝાડુ કાપવા આવ્યા હતા એ અત્યારમાં આવી ગયા છે. એ બળતણ ભરવા આવી ગયા છે.
ઝાડવાનો મેન કારીગર અમારો ગોવિંદ બાપુ.
તો જો એ અત્યારમાં આવી ગયા છે ઝાડ ભરવા માટે.
ઉપર ચડીને કાપી શીખે ઝાડવા.
તો જો આટલા તો ભરી લીધા છે, હવે આટલા હવે આટલા જ છે બાકી ખાલી ભરવાના.
ઝાડવાનો હવે તો બધા મમ્મી. બસ હવે.
તો જો હવે એટલા જ હવે છે બાકી, હવે એટલા તેને ભરી લીધા છે. તો મમ્મી, આપણો છાયા તો વયો ગયો.
પાછું ઝાડવું વાવવું પડશે, નકર અહીં ઉભાતું નથી.
એટલે તો કહો, આપણો છાયા તો વયો ગયો, નકર હવે આમાં ઊભું કેમ રહેવું? જો મારો છાયા તો વયો ગયો, હવે અમારે પાછું એક ઝાડવું નવું ખાવું પડશે ને વાવવું પડશે, નકર આમાં તો ઊભું રહેવાય એમ છે જ નહીં, એટલો તડકો પડે છે. અંદર વહી જવું જોઈએ, બહુ તડકો લાગે. તો જો હું અંદર આવી ગઈ, હા તો મને બહાર તો મને એવો તડકો લાગે છે ને કે વાત જ પૂછો, માના આમે આજે છે એવો તડકો બહુ બધો. તો હવે તમને અમારું ઝાડવું એવું સાંભળશે આવા તડકાનું. અત્યાર સુધી હતું તે સારું હતું, હવે તમને બહુ સાંભળશે અમારું ઝાડવું. અને અમારા ઝાડવા વગરનો અમારો ફેલો હતો ને હજી બધી ભાવ લાગે. આમ એવડે હતો ને આમ એટલો આમાં છાંયો હતો ને આમ સારું લાગતું. અત્યારે છે ને તો છાંયો નથી અને હાવ મજી બજી ભાગે હાવ ઝાડ વગરનું. તો આજે છે ઋષિ પાંચમ અને આજે અમે બધા ઋષિ પાંચમમાં થયા છીએ, હું, જય, મમ્મી ને ભાઈ. તો આજે અમારે બનાવવાના છે સોળા અને હાંબાની ખીર. તો જો ભાઈ હમણાં હાંબાથી સોળા અને હાંબો બે હમણાં થઈ આવ્યા. તો જો સોળા ને મારે હમણાં હાફવા નાખવા છે. હાલો હવે હું ફટાફટ પેલા સોળા હાફી નાખું અને પછી મારે બનાવવાની છે હાંબાની ખીર. હાલો મળીએ પાછા. તો અત્યારના વાગી ગયા છે 4 ને હું પણ બધું કામ કરીને ફ્રી થઈ ગઈ છું. તો આજે મારે ઉઠવામાં થોડુંક મોડું થઈ ગયું હતું, તો અત્યારે 4, 4:30 થઈ ગયા છે. બસ હવે ફ્રી થઈ ગઈ છું. તો ફ્રી થઈને મેં કીધું હા બહાર આટો મારતા આવું. તો જો હું બહાર આવી ગઈ તો મારે પહેલા તો આરું બહાર પોગી ગયો. ઉઈ, હું કામ બહાર આવ્યો હે? મારી પેલા આવી ગયો બહાર શિબલીનો. આરું આરું એમાં હું સાટે તું હે? ઉઈ, જો મારી પેલા તો પોતે બહાર પોગી ગયો લખણ ખોટીનો. તો જો થઈ પણ બહાર આવી ગયા છે.
જય શ્રી કૃષ્ણ.
આજે ઉઠવામાં કેમ મોડું થઈ ગયું?
એડિટિંગ હાલતું હતું બપોર.
મારે પણ આજે ઉઠવામાં મોડું થઈ ગયું, એને પણ મોડું થઈ ગયું. તો જો અત્યારે બે બહાર આવી ગયા છીએ. તો આજે હુકાઈ ગયું હશે હેઠળ થળીમાં ખેતીનું.
હવ. હા, થોડાકમાં હે ભીનું, બાકી તો
તો અત્યારમાં તો કેમ જાવ હજી જો તડકો કેવો છે.
મોડા થઈ 6 વાગે.
6 વાગે જાઓ પછી 2 દી પછી સેલ આવી જાય તો પાછું ભીનું થઈ જાય.
પાછું હતું.
ના, હુકાઈ ગયો તે
હા, હવે વાંધો
નથી, એમાં ઓલું છે
નથી.
તો ફૂટી જાય તો
નથી. અને સાફ કરવો પડશે.
એને સાફ કરો.
હા, બસ.
તમારે મને સેલ આવી તો ઉપર સાપ તો આવી જાય ને.
કાપ ને ઉવાર્યો.
હવ.
બિચારાની હાલત બગાડી.
આમ સેલ આયા, આ વખતે સેલ આવ્યું ને ત્યારે આંબાની ઉપર પાણી હતું, એટલું પાણી આવ્યું હતું. ઉખડતાય નથી કા.
ઉકળતા નથી, જે ઉખેડે છો. તો આ બધા ઉવાળી આવી ગયા છો, આટલા બધા. હું આવું હેલ્પ કરાવવા?
ખાવા આવ્યો.
એટલા બધા ઉવાળી
તો
સેલ આવે ને ત્યારે જો આવું થઈ જાય, બધા બધા ઉવાળી આવી જાય.
થઈ ગયો ને રેડી ચોખ્ખો.
ઓ બધા ઉવાળી કાઢી નાખ્યા જઈએ. આ વખતે અમારે સેલ આવી હતી ને તો અમારું જે ઉપરનું ખેતર છે ને એમાં કેટલાક ખાડા પડી ગયા છે. અને અહીંયા જે અમારા જે બકાલાનો ક્યારો હતો ને એ તો ક્યાં હતો એની કે ખબર જ નથી. અત્યારે એવો ખાડો પડી ગયો, અમુક નિશાન જ નથી રહેવા દીધું. અને ભાઈ પાછા રીંગણીના બિયા નાખ્યા હતા, તો જો અત્યારે ઉગ્યા છે પાછા બિયા. જે અમારા એટલા બધા હતા ને પેલા હતા ને જેટલા રીંગણીના છોડ ઉગ્યા હતા ને પેલા, અત્યારે એટલામાંથી એક છોડવો નથી. અત્યારે આમાં પાછા ભાઈ નાખ્યા. પાછી ઓલી વખતે તો આજે સેલ આવી હતી ને એમાં બધા છોડવા મયા ગયા, બળી ગયા હતા. તો હવે આટલા થયા છે. તો આ વખતે તો છે ને ભાઈએ રીંગણીના બિયા છે ને ઓળામાં વાવ્યા છે, કેમ કે એ વળી એમ કહેતા હતા પાછો એ કે જો અચાનક પાછી સેલ આવશે તો પાછા બધા બી બળી જાય. એની કરતા આ વખતે આમાં નાખું ને તો સેલ આવે ને તો આને ઉપાડીને અંદર નાખી દે, તો એને કાંઈ શું થાય, સેલમાં શું વાંધો આવે, નકર એને વાંધો આવે નડે. ને પાછા ભાઈના આઈડિયા તો એવા હોય. તો હાલો ને જઈ ઓલા ખેતરમાં જાય,
હા,
એ ખેતરમાં કઈ વાંધો છે કે નહીં જોઈ આવી.
એમાં થોડુંક વધારે લગભગ.
મારે વરસાદ હેરાન કરી દે, આવે ને ત્યારે સેલ આવે ને ત્યારે હેરાન કરી દે. તો જય જય અમે જો તો કેવડું મોટું જામફળ છે, એવડી એવડી ફાકી ગયો હે.
હમ. લાગે તો પાકેલું.
હું તાર
ઉતાર.
હું તારી લો.
ઉતાર.
કેવડું મોટું જામફળ, ઓલું કદાચ પાકી ગયો હે. આઈ રહ્યો, ઈ પાકી ગયો. હજી અહીંયા બે છે, પણ હજી એને પાકતા થોડીક વાર લાગશે. આ વખતે પવન આવ્યો ને તો બધા ખરી ગયા હતા. હવે 4-5 છે ઝીણા ઝીણા.
એનું ધ્યાન રાખજો, પડી ગયેલું હોય.
હા, મને બહુ ભાવે જામફળ. ઓલી મારી જામફળ ની હાલત શું થાય? હાલો જોઈ આવી તો ખરા.
એ બચી ગઈ અત્યારે.
બસી તો થઈ, પણ એમાંથી બધા પાંદડા તો બધા ખરી ગયા.
ઓલો કાપ સડી ગયો હોય ને પાણી તો એ સારું રહી ગયું.
હવે એ પાછા છે મારા ઝીણા ઝીણા પાંદડા ફૂટા. એ આપણો જાંબુડો ઉગ્યો હતો ને, આમ વયા ગયા રાવણા.
એ રહ્યો.
આંબો છે એ તો.
આ રહ્યા છે ને એની બાજુ.
હા, તો અમને વડાપ મળતી નહોતી અને માંડ માંડ વરાપ મળી. તો અહીંયા બધા એ સોયાબીન વાવ્યું હતું, તે હવે તો માંડ માંડ ભીસારું ઉગી રહ્યું. હા, સેલ આવે ગઈ. તો અમારે ફાસું હતું ને એવું ને એવું ખાઈ ગયું ને સોયાબીન બધા વયા ગયા. તો અમારા ફાદર છાંઠાવાળાના દાવા હાલ છે. તો અમારે તો ઘરમાં મોહમાં આવે ત્યારે હાસુ કહેવાય, નકર તો અમારે કઈ હાથ હોવાની નહીં. ચોમાસામાં ક્યારે આવે ને ક્યારે વહી જાય. હવે જો આ વખતે સેલ આવી તો અહીંયા કેવડો મોટો ખાડો પાડ નાખ્યો. આ વખતે એટલી મોટી સેલ આવી હતી ને કે આ વખતે અમને એટલું બધું નુકસાન કર્યું છે ને કે વાત પૂછોમાં, એટલું નુકસાન કર્યું. Kyak kap આવી ગયો ને ક્યાંક ક્યાંક ધોવાઈ ગયું ને ખાડા પડી ગયા, એવું થઈ ગયું. હેરાન હેરાન કરી દીધા વરસાદે તો.
અમારે વરસાદ ન હોય ને તોય સેલ આવી જાય. ઉપર વાસમાં ઉપલેટા રાજકોટમાં વરસાદ હોય ને તો એનું પાણી બધું અહીંયા ફાદરમાં આવે. તો અમારે અહીંયા વરસાદ ન હોય ને તોય અમારે સેલ આવી જાય. તો જો અહીંયા પાસે એવડો ખાડો થઈ ગયો છે. ઓલી પણ છે. આ વખતે તો ઉપરના ખેતરમાં જ્યાં ખાપ આવ્યો ને ખાપ આવ્યો અને જ્યાં ખોવાણું ના ખોવાણું એવું થઈ ગયું. તો હાલો હવે મારે બધું હવે પણ શું છે અને હવે જાય આરુ પાસે. સારું અંદર હશે, એકલો છે ભાઈ, ઓલી પણ છે બહાર, તો આરુ એકલો હતો. હાલો હું અંદર જાઉં આરુ પાસે. પછી આગળ અંદર થાય ને સારું છે ને હમણાં ખખડો નહીં રે સારાડીને. ઓલું છે ને મસ્ત ફરવા આવશે, પછી બાંધવા આવશે. સારાડીને બહુ બોલી છે. મસ્તીનું મીઠું જામફળ છે. અમારામાંથી કોને કોને ભાવે જામફળ મને કોમેન્ટ કરી દેજો. એક કુટકી માર લઉં કુંડામાં. મસ્તીના મીઠા મીઠા જામફળ છે. આજે ખાવાનું પણ થઈ ગયું.
કુટકી મારવી ઊભી. હું નવરાવી દઉં.
એમ નહીં
તો
અંદર ઠેકડો મારો.
ના તો મારી દે.
હાલો આરુ પાસે જાવ હમણાં. આવ્યું ને ખવડાવવાનું.
નવડાવી.
અત્યારે નહીં, હવે હવે ખવડાવી દે. હાલો જઈ આરુ પાસે. મારા છે છોગાડો છે ને તો હમણાં આવો અંદર જાય ને એટલી વાર છે. આરુ એ આરુ આરુ અલા આવ્યો આવ્યો આવ્યો. તું આવ્યો આરુ અલે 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 ખાવું જામફળ? હે, હેઠો બેસી ગયો ખાવા હાટું થી. હાલે હારું, હાલે શેની આગી વઈ જતો તું ફાયદા લા હારું. અમારે હારું જામફળ ખાય છે. હારું શેની ખાઈ જાતો સાનો મનો ચીબલા ખાઈ જા. જો હે તો સારા ની નખું કામ. જો આવ્યો ને પાસે પાછો લખણ ખોટ. હાલે ખાઈ જા, ખાઈ જા, ખાઈ જા, ખાઈ જા ચીબલા. જો આવો છે ને જો અમારો થયેલો કેવો ઉજળ લાગે. અહીં ઝાડવું હતું તો કેવો મસ્ત લાગતો, અત્યારે તો આ ઉજળ ઉજળ લાગે. અમારી ગાય જો, એ ગાય ને કે એની વાછડી, એને ના ઝાડવું હતું ને તો આ છાંયો આવતો, અત્યારે તડકો લાગે. હાલો, મારે થોડું કામ આવી ગયું, તો મળીએ પાછા વ્લોગમાં. હતા બાય બાય, જય શ્રી કૃષ્ણ.